મહાશિવરાત્રીના પાવન અવસરે પાલનપુર શહેરમાં જાહેર પરિવહન સુવિધાને મજબૂત બનાવવા ચાર નવી સિટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક, પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, નગરપાલિકા પ્રમુખ ચમનલાલ સોલંકી, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, ભાજપ મહામંત્રી કનુભાઈ વ્યાસ તથા પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ પટેલ, ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે એક સપ્તાહ સુધી મહિલાઓ માટે સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરી તેમજ બોર્ડની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને પણ મફત મુસાફરીની જાહેરાત કરી હતી. પ્રથમ દિવસે વૃદ્ધાશ્રમના વડીલોને પાતાળેશ્વર મંદિરે ભગવાન શિવના દર્શન માટે સિટી બસ દ્વારા લઈ જવામાં આવ્યા હતા, જે સૌ માટે આનંદદાયક ક્ષણ બની હતી.
મુખ્યમંત્રી બસ પરિવહન સેવાનો આજથી પ્રારંભ કરવામાં આવેલો છે. તે પ્રસંગે માન્ય રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી પાલનપુર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શરૂઆત 4 બસથી કરવામાં આવેલી છે. કુલ 6 રૂટ છે અને 6 રૂટ ઉપર કુલ 9 બસો ચાલશે. 8 કિલોમીટરની ત્રિજ્યામાં આ બસ સેવા પૂરી પાડવામાં આવશે, જેના કારણે નગરજનોને સસ્તી અને સારી સેવા ઉપલબ્ધ થશે. નગરપાલિકામાં ટ્રાફિકની સમસ્યા પણ ઘટશે આના કારણે. અને બસ સેવાને મોનિટર કરવા માટે એક એપ્લિકેશન પણ ડેવલપ કરવામાં આવનારી છે, જેનાથી લોકોને બસનું લોકેશન, કયા સમયે કઈ જગ્યાએ આવવાની છે તે પણ જાણી શકશે. અને અમુક સ્ત્રીઓ જે સિનિયર સિટીઝન છે તેના માટે ડિસ્કાઉન્ટનું પણ પ્રોવિઝન કરવામાં આવ્યું છે. માન્ય ધારાસભ્યએ જે આજ રોજ જે જાહેરાત કરી તે મુજબ આગામી એક વીક સુધી લેડીઝને સંપૂર્ણ મફત સેવા પૂરી પાડવામાં આવનાર છે. વખતો વખત જેમ જેમ નગરજનોની જરૂરિયાતને ધ્યાને રાખી અને સેવામાં સુધાર કરવામાં આવશે. જે લેટેસ્ટ સેવાઓ જે ઉપલબ્ધ હશે સિટી બસને ધ્યાને રાખી તે સેવાઓનો પણ આની અંદર અમલ કરવા માટે આયોજન કરવામાં આવેલું છે.